જો આ ડ્રાઈવર હેઠળ ઉતરી જાય એટલે તમને એક્ઝેક્ટ આઈડિયા આવે કે ના ભાઈ ઓટો સ્ટેરિંગમાં ચાલે છે આપણું. સીધા ચાહ કરવા ઉપરાંત તમે વાવણીમાં આનો ઉપયોગ કરી શકો. ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય કે ભાઈ મિની ટ્રેક્ટરની અંદર આ જીપીએસ કેવું ગાલીએ? ચા હે ને આ જીપીએસ થી છે ને બનાવેલ છે અને વાવણી છે ને આનાથી જ થાય છે અને આટલા ભાગમાં વાવણું થઈ ગયું છે, જોઈ લ્યો. કેવું કામકાજ લાગ્યું તમને અત્યાર સુધીમાં? રામ રામ ડેરે અને કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ભાઈ ખુશીનો માહોલ છવાઈ ગયો. મારે પાછળ તમે જોઈ શકો છો ભાઈ ટ્રોલી છે ને ટ્રોલીની અંદર શું છે? બિયારણ છે ભાઈ. એનો મિનિંગ શું છે? વાવણાની ભાઈ સિઝન ચાલુ થઈ ગઈ છે અને વાવણાની સિઝનમાં ભાઈ આજનો વિડીયો આપણો કોના ઉપર રહેવાનો હોય તમને બધાને ખબર છે, જીપીએસ ઓટો સ્ટેરિંગ ઉપર રહેવાનો હોય. તમને બધાને ખબર હોય તો આપણે આપણા ટ્રેક્ટરની અંદર ફિટ કરાવ્યું હતું મેપીનું ઓટો સ્ટેરિંગ સિસ્ટમ. પણ વાવણા દરમિયાન તમને ખબર ને ભાઈ આપણી જમીન બહુ એટલે બહુ જાજી પોચી છે, એટલે જીપીએસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ છે ભાઈ આપણે આપણા ખેતરમાં હલાવીને નહીં દેખાડી શક્યું. તો ભાઈ જીપીએસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ છે એનો ઉપયોગ ખાલી આપણે સીધા ચાહ કરવામાં જ ઉપયોગ કરી શક્યું? ના ભાઈ ના, આનો ઉપયોગ ભાઈ તમે વાવણામાંય કરી શક્યો. પણ કરી શક્યું કે નહીં કરી શક્યું? કારણ કે આપણી જમીન તો પોચી છે, આપણા ટ્રેક્ટરમાં તમને ડેમો દઈને દેખાડી શક્યું. કંઈ વાંધો નહીં ભાઈ, એના માટે સ્પેશિયલ ભાઈ હું આ બારાડી ભાઈ આ ને કટોલિયા ગામમાં આવી ગયો હવે. અહીંયા ભાઈ લાગ્યું છે મહિન્દ્રાનું ભાઈ યુવો ટ્રેક્ટર અને એની અંદર ફિટ કર્યો છે મેપીનું ઓટો સ્ટેરિંગ સિસ્ટમ. ત્યાં જો હાલે છે વાવણી થાય છે, આની કર જોઈ લો એની ઘોડી ઘોડી લગાડી છે. રેડી? તો ભાઈ વાવણામાં કેવું હાલે છે ને હું તમને એક નહીં બે બે ટ્રેક્ટરમાં તમને દેખાડવાનું કે ભાઈ વાવણું કેવું થવાનું છે આની અંદર. ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય કે ભાઈ મિની ટ્રેક્ટરની અંદર આ જીપીએસ કેવું ગાલીએ? એ વિડીયો ભાઈ ટૂંક સમયની અંદર જ આવવાનો હોય, એટલે ભાઈ આપણી ચેનલ જરીક subscribe કરી નાખજો અને એક કે બે દિવસની અંદર જો હે ને વિડીયો હું તમને દેખાડવાનો હોઉં. પણ પહેલે વેલા દેખાડી દઉં ભાઈ આ મહિન્દ્રા યુવો ચારસો ને પિચોતેર એટલે કે લગભગ ચાલીસ પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર છે. આની અંદર કેવું વાવણું થાય ને એ તમને દેખાડી. પછી આપણી પાસે બીજું ટ્રેક્ટર છે સોનાલિકાનું, મોટું ટ્રેક્ટર છે. સીધા ચાહ કરવા ઉપરાંત ભાઈ વાવણામાં કેવું કાલે છે ને એ હું તમને દેખાડી દેવાનો હોઉં આજના વિડીયોમાં. બેતાલીસ એચપીનું ભાઈ આપણું ટ્રેક્ટર રહેવાનું છે, જોઈ શકો ભાઈ આ મેપીનું ભાઈ ઓટો સ્ટેરિંગ કીટ છે ને ઇન્સ્ટોલ કરેલી છે. અને પાછળ તમને જરીક ઓણી દેખાડી દઉં, મોટું ટ્રેક્ટર છે તો ભાઈ મોટી જ ઓણી રહેવાની છે, ચાર દાતા રહેવાના, ચાર દત્તા રહેવાના છે, રાપ રહેવાની છે અને પાછળ જોઈ લો હમારે રહેવાનું છે, બધી વસ્તુ રહેવાની છે. માટી એક ઉપર ચડી ગયો છે. હવે ભાઈ કેવું હાલે છે વાવણીમાં ઓટો સ્ટેરિંગ મોડમાં હું તમને જરીક દેખાડું. જવા દ્યો ભાઈ, જો આ જવા દીધું. ઓટો સ્ટેરિંગમાં છે ને આવતા રહ્યો હેઠા, કારણ કે તો જ ભાઈ તમને ખબર પડે કે ઓટો સ્ટેરિંગ કેવું છે. લીવર બાંધી લીધું છે, જોઈ લો ભાઈ. આવી રીતના ભાઈ કંઈક છે ને વાવણી કરતું જાહે. ઓટો સ્ટેરિંગ મોડમાં ભાઈ આપણું ચાલુ છે, તમને દેખાય. પાછળથી તમને ભાઈ જરીક હું બતાવી દઉં કે પાછળથી ભાઈ કેવું થાય છે. આવી રીતના ભાઈ આપણું વાવેતર રહેવાનું છે. આ ક્યાંક ભાઈ અમુક જગ્યાએ બેસી જતું હોય ટ્રેક્ટર એટલે ભાઈ ડ્રાઈવર ઉપર ચડીને વયો ગયો. પણ તમે જોઈ શકો હો કઈ રીતે ભાઈ આને લાઈનમાં છે ને વાવણી કરી છે. આ બધું જોઈ લો. અને આ બાજુથી ભાઈ જરીક બતાવી દો. બેતાલીસ એચપીના ભાઈ ટ્રેક્ટરમાં સીધા ચાહ કરવા ઉપરાંત તમે વાવણીમાં આનો ઉપયોગ કરી શકો હો અને વાવણીમાં કેવું હાલે છે એ તમે જોઈ શકો હો મહિન્દ્રા ટ્રેક્ટરની અંદર. થોડીક વાર પછી હું તમને દેખાડવાનો હોઉં સોનાલિકા ટ્રેક્ટર.
ભાઈ આવી રીતના કંઈક વાવણી થાય છે, તમે જોઈ શકો છો. આજે મિત્રો ચાહ દેખાય ને, આ ચાહ છે ને આ જીપીએસથી છે ને બનાવેલ છે. આ ચાહ તમને કેવા લાગે મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો. અને વાવણી છે ને આનાથી જ થાય છે. જો ભાઈ પ્રોપર આ જીપીએસથી જ થાય છે. જો આ ડ્રાઈવર હેઠે ઉતરી જાય એટલે તમને એક્ઝેક્ટ આઈડિયા આવે કે ના ભાઈ ઓટો સ્ટેરિંગમાં ચાલે છે આપણું. અને વાવણીમાં કેવા સીધા લીટા કરે એ તમે જરીક દેખાડી દો. જોઈ લ્યો ભાઈ, તન તન કામ એક ભેગા થતા જાય છે, દત્તા રહે, રાપે છે અને હમારે છે, તને કામ ભાઈ એક ભેગા થતા જાય છે. અને આવી રીતના ભાઈ કંઈક વાવણી રહેવાની છે આપણી. દેખાય આવું કંઈક છે ભાઈ વાવેતર. હવે ભાઈ મહિન્દ્રાનું તમે જોઈ લીધું હે, હવે તમારે સોનાલિકાનું જોવું છે ને, હાલો સોનાલિકાનું દેખાડી દઉં તમને. હવે તમને દેખાડું ભાઈ સોનાલિકાનું પિસ્તાલીસ એચપી ટ્રેક્ટરમાં મેપી ઓટો સ્ટેરિંગ સિસ્ટમ લગાડી છે અને વાવણું થાય છે, અને આટલા ભાગમાં વાવણું થઈ ગયું છે, જોઈ લ્યો. આ તમને કેવું લાગ્યું? હવે તમને જરીક ટ્રેક્ટર દેખાડી દઉં. આ ટ્રેક્ટરમાં ભાઈ આપણું જીપીએસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ હાલે છે. અહીંયા ભાઈ ચાહ નાખ્યા હતા પહેલાં આજ ઓટો સ્ટેરિંગ સિસ્ટમથી, અને પિસ્તાલીસ એચપીનું ભાઈ સોનાલિકાની અંદર જો હે ને આ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ લગાડ્યું છે. જો અહીંયા રીવાનું રેડિયો રિસીવર ને બધું અહીં લાગ્યું છે. અને પાછળ જોઈ લ્યો ઓયણી જોડેલી છે, સેમ ટુ સેમ ઓની જીમ જ. કેટલા એક બે ત્રણ ચાર ચાર દતાર છે અને રાફ છે અને છેલ્લે હે છેલ્લે હમાર છે. એટલે ભાઈ હા ત્રણે ત્રણ વસ્તુ ભાઈ છે ને એક ભેગી થાય છે. અને અહીંયા ભાઈ ઓલરેડી મેં તમને છે ને કામકાજ દેખાડી દીધું છે, જોઈ લ્યો. અહીંયા એકદમ એક લીટી થઈ ગઈ હતી, મેં તમને સ્ટાર્ટિંગમાં જ દેખાડી દીધું. પણ હવે કેવું કાલે છે ને ચાલુ કરીને તમને છે ને રનિંગમાં દેખાડી. ઝીરો પોઈન્ટ ફાઈવ જોઈ લ્યો ભાઈ કેમ હાલે છે, કેવું કામકાજ લાગ્યું તમને અત્યાર સુધીમાં?
સારું હે કામકાજ.
જીપીએસમાં આમ કામ સ્પીડથી થાય કે નથી થતું?
સ્પીડથી થાય, હલકી સ્પીડ થાય, હેન્ડલનું ધ્યાન કંઈ સ્ટેરિંગનું ના રાખવું પડે, કાંઈ ધ્યાન ના રાખવું, ઓલી રેડી ચાલે ઓટો.
હા, બીજો શું તમને ફાયદો લાગે છે? હે કંઈ ધ્યાન બાન ના રાખવું પડે ને એવી રીતના જો બધું થતું જાય છે, રેડી ચાલે છે ભાઈ. જોઈ લ્યો, આની કો દેખાડી દ્યો કેમ આવેલું છે ભાઈ, હમાર બમાર ને બધું લાગતું જાય છે. અહીંયા એકદમ ભાઈ પરફેક્ટ હાલે છે. આ કામકાજ તમને કેવું લાગ્યું ભાઈ સોનાલિકામાં, મને એ ખાસ કોમેન્ટ કરીને કહી દેજો.
તો ભાઈ આ હતું ભાઈ આપણું વાવણીની અંદર ભાઈ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ કઈ રીતે કામ કરે છે, સીધા ચાહમાં કઈ રીતે કામ કરે એ તમે તમને દેખાડી દીધું, પણ વાવણીની અંદર કઈ રીતે કામ કરે એ તમે ભાઈ અત્યારે વિડીયોમાં જોઈ લીધું છે. આ ઉપરાંત ભાઈ આપણે મિની ટ્રેક્ટરમાં લગાડી શકીએ કે ના લગાડી શકીએ, મિની ટ્રેક્ટરનો ભાઈ વિડીયો ટૂંક સમયની અંદર હું તમને દેખાડવાનો હોઉં. આ સાથેનો ભાઈ આજનો આ ફાર્મિંગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે, બહુ હારામાં સારું રહે. અને આ મેપી ઓટો સ્ટેરિંગની તમારે વધુ જાણકારી લેવી હોય ને તો ડિસ્પ્લે ઉપર મેં નંબર દીધા છે, એના પર ફોન કરીને તમે વધુ જાણકારી લઈ શકો છો. મળી નેક્સ્ટ ફાર્મિંગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.